કોંગ્રેસના ન્યાયપત્રને દેશ માટે ખતરનાક ગણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જામનગર, જૂનાગઢ, આણંદ અને સુરેન્દ્રનગરમાં જનસભામાં પ્રધાનમંત્રીના કોંગ્રેસ પર ચાપખા. રાહુલ ગાંધી પર કટાક્ષ કરતા કહ્યું, શાહજાદા વિદેશમાં જઈને દેશના વિકાસ પર ઓકે છે ઝેર. કોંગ્રેસ નેતા જયરામ રમેશે રાજ્યમાં ડ્રગ્સના વધતા વેચાણ, ખેતીની જમીનમાં રીસર્વેની કામગીરીમાં બેદરકારી અને ઉનાળામાં પાણીના પ્રશ્નો મુદ્દે સરકારની કરી ઘેરાબંધી. તો અશોક ગેહલોતે ચૂંટાયેલી સરકારને તોડવા મુદ્દે ભાજપ પર કર્યા પ્રહાર. ત્રીજા તબક્કાના મતદાન માટે રાજ્યમાં તમામ પક્ષોનો ઝંઝાવાતી પ્રચાર. અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલનો નર્મદામાં રોડ શો. કેન્દ્ર સરકાર પર તાનાશાહીના લગાવ્યા આરોપ. તો કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે અરવલ્લીમાં કોંગ્રેસ ઉમેદવાર માટે માંગ્યા મત. ભાજપના દિગ્ગજોએ ચૂંટણી પ્રચારની કમાન સંભાળી. ભાજપ નેતા અમિત શાહે બરેલીમાં કોંગ્રેસ પર રામ મંદિર અને કાશ્મીર મુદ્દે કર્યો પ્રહાર. કહ્યું, કોંગ્રેસે પોતાની વોટ બેંક સાચવવા માટે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણને ઠુકરાવ્યું. સાથે જ જેપી નડ્ડા અને રાજનાથ સિંહનો પણ પ્રચંડ પ્રચાર. ચૂંટણી પ્રચારમાં વિપક્ષ પણ લગાવી રહ્યું છે એડી ચોટીનું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગેનો કર્ણાટકમાં પ્રચાર. શિવમોગામાં રાહુલે ભાજપ પર આરોપ લગાવતા કહ્યું, ભાજપ સરકાર મૂડીપતિઓ માટે કરી રહી છે કામ. તો પ્રિયંકા ગાંધીએ છત્તીસગઢમાં ન્યાય સંકલ્પ સભામાં લીધો ભાગ. ભાજપાએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોનું 17મું લિસ્ટ કર્યું જાહેર. રાયબરેલીથી દિનેશ પ્રતાપસિંહ, કેસરગંજથી કરણ ભૂષણસિંહ ઉમેદવાર થયા જાહેર. તો કોંગ્રેસ દ્વારા રાયબરેલી અને અમેઠી પર હજી સસ્પેન્સ યથાવત. સાંજ સુધીમાં થઈ શકે છે જાહેરાત. રાજ્યમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચના પ્રયાસ. જિલ્લા ચૂંટણી અધિકારી અને વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ વચ્ચે થયા કરાર. તો રાજ્યના 5 શહેરોમાં મતદારો સવારી કી જિમ્મેદારી હેઠળ રેપિડો દ્વારા મેળવી શકશે ફ્રી રાઇડ. સાબરકાંઠામાં અજાણ્યા પાર્સલના બ્લાસ્ટથી સર્જાયો હડકંપ. અજાણ્યા વ્યક્તિએ આપેલ પાર્સલ ખોલતા થયો બ્લાસ્ટ. પિતા પુત્રીના મોત, અન્ય 2 ગંભીર રીતે ઘાયલ. આતંકવાદી પ્રવૃત્તિની શંકાને આધારે પોલીસ અને એલસીબી તપાસ માટે ઘટના સ્થળે પહોંચી.
ગુજરાતમાં આગામી 5 દિવસ રહેશે ગરમીનું જોર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હીટવેવની અસર. અમદાવાદમાં યલો એલર્ટ. રાજ્યમાં આજે સૌથી વધુ તાપમાન અમરેલીમાં 41.3 ડિગ્રી, તો ઉત્તર ભારતના જમ્મુ અને કાશ્મીર તેમજ ઉત્તરાખંડમાં બરફવર્ષાની આગાહી.